Welcome to Jalpa's Kitchen. આજે આપણે બનાવીશું કાચી કેરીનું ખાટું મીઠું શાક. ઉનાળામાં કાચી કેરી ખાવાના ઘણા બધા ફાયદા છે, સાથે સાથે સાંજે શેનું શાક બનાવવું તે પણ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય તેવું શાક બનાવવાના છીએ. જેના માટે જોઈશે બે કાચી પાકી હોય તેવી કાચી કેરી લેવાની છે. આવું કરવાથી તમારે ગળપણ ઓછું ઉપયોગમાં લેવું પડશે અને હેલ્ધી પણ થઈ જશે. જો તમારી પાસે કાચી પાકી કેરી ના હોય તો તમે કાચી કેરી લેશો તો પણ ચાલશે. એક ચમચી કાચી વરિયાળી અને એક ચમચી આખા સૂકા ધાણા લેવાના છે. એક ચમચો તેલ, ચપટી હિંગ અને 5 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી મરચું, કાળા તલ જેવા દેખાતા અડધી ચમચી કલોંજીના બી, અડધી ચમચી આખું જીરું, 1 ચમચી ખાંડ, અડધી ચમચી મીઠું અને 7થી 8 ચમચી ગોળ લેવાનો છે. મેં દેશી ગોળનો ઉપયોગ કર્યો છે. સૌપ્રથમ ખલદસ્તામાં વરિયાળી અને ધાણાનો અધકચરો ભૂકો કરીશું. તમે મિક્સર ગ્રાઇન્ડરમાં પણ કરી શકો, પણ આમાં વધુ સારો થાય છે અને આનો ટેસ્ટ વઘારમાં મૂકવાથી ખૂબ સરસ આવતો હોય છે. અધકચરો ભૂકો થઈ ગયો છે. એક કડાઈને ગરમ કરવા મૂકી તેમાં ઓઇલ એડ કરવાનું છે. તેલ ગરમ થાય પછી તેમાં આખું જીરું અને કલોંજીના બી એડ કરીશું. કલોંજીના બી ઓપ્શનલ છે, તમારી પાસે ના હોય અને નહીં એડ કરો તો પણ ચાલશે. ત્યારબાદ આપણે અધકચરા વાટીને રાખેલા વરિયાળી અને સૂકા ધાણા એડ કરીશું. ગરમીમાં સૂકા ધાણા, વરિયાળી અને જીરું ખૂબ ઠંડુ હોય છે અને કાચી કેરીના શાકમાં ખૂબ સરસ લાગે છે. હવે આ મિક્સરને આપણે ધીમી આંચ પર અડધી મિનિટ માટે શેકી લેવાનું છે, જેથી ધાણા, વરિયાળી અને કલોંજીના બી બધું શેકાઈ જાય. આ શાક ગોળકેરી જેવો ટેસ્ટ આપે છે અને 2થી 3 દિવસ ફ્રીઝમાં પણ સ્ટોર કરીને રાખી શકાય તેવું છે. અડધી મિનિટ સતળાઈ ગયા બાદ આપણે તેમાં હિંગ, હળદર અને કાચી કેરીના કટકા એડ કરીશું અને ધીમી આંચ પર જ તેને અડધી મિનિટ માટે સાંતળી લેવાનું છે. મીઠું થોડીવાર પછી એડ કરીશું, કેમ કે તમે મીઠું એડ કરશો તો પાણી છૂટવા માંડશે અને કેરી બરાબર સતળાશે નહીં. તો તેને અડધી મિનિટ માટે પહેલાં આમ જ મિક્સ કરી લેવાનું છે. જો તમારી પાસે કાચી પાકી કેરી ના હોય અને ખાલી કાચી કેરીનું બનાવો તો તમારે થોડું ગોળ અને ખાંડનું માપ વધુ લેવાનું, તો ખટાશનું બેલેન્સ થઈ જશે અને શાક સરસ લાગશે. હવે આપણે તેમાં સોલ્ટ એડ કરીશું. મેં અહીં અડધી ચમચી જેટલું મીઠું લીધું છે, તમે તમારા સ્વાદ મુજબ એડ કરી શકો. અને ફરીથી એકવાર મિક્સ કરી લઈશું.
કઢાઈ પર ઢાંકણમાં પાણી મૂકી અને 2થી 3 મિનિટ માટે ધીમી આંચ પર કૂક કરવાનું છે. 2થી 3 મિનિટ પછી કાચી કેરી સોફ્ટ થઈ જાય પછી તેમાં આપણે લાલ મરચું એડ કરવાનું છે. કેરી વધુ સોફ્ટ ના થાય તેનું ધ્યાન રાખવાનું છે. પછી ધાણા જીરું, ખાંડ અને ગોળ એડ કરીશું. તમારે ખાલી ગોળનું બનાવવું હોય તો પણ બનાવાય. ખાંડથી રસો થોડો ઘાટો થાય છે એટલે ખાંડનો ઉપયોગ કર્યો છે. બાકી ગોળનું પણ એટલું જ સરસ લાગે. અને ગળાશ તમારી ઈચ્છા મુજબ વધુ ઓછું લઈ શકાય. શાકને ધીમી આંચ પર સોફ્ટ હાથેથી મિક્સ કરવાનું છે. ત્યારબાદ આપણે ઢાંકણ પર જે પાણી મૂક્યું હતું તે ગરમ થઈ ગયું હશે, તેમાંથી લગભગ 1 ચમચો જેટલું પાણી એડ કરીશું. તમારે રસો વધુ જોઈતો હોય તો પાણી થોડું વધુ એડ કરવાનું, પણ આ ગરમ પાણી જ એડ કરવાનું છે, ઠંડુ પાણી નહીં એડ કરવાનું. પછી બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. શાકને ફરીથી ઢાંકણ ઢાંકી ધીમી આંચ પર 1 મિનિટ માટે કૂક કરીશું, જેથી ગોળ અને ખાંડ ઓગળી અને રસો થઈ જાય. 1 મિનિટ પછી તમે જોઈ શકો છો શાકનો રસો ખૂબ સરસ થઈ ગયો છે. શાક સર્વ કરવા માટે રેડી છે. ગેસ બંધ કરી અને શાકને સર્વ કરીશું. જો શાકનો રસો થોડો વધુ ઘટ્ટ કરવો હોય તો વધુ ટાઈમ માટે કૂક કરવાનું છે થોડીવાર, અને જો તમારો ઘટ્ટ થઈ ગયો હોય અને તમારે થોડો પાતળો કરવો હોય તો થોડું ગરમ પાણી એડ કરી અને કૂક કરવાનું, એટલે બરાબર થઈ જશે. ખૂબ જ સ્વાદિષ્ટ ખાટું મીઠું કાચી કેરીનું શાક રેડી છે. તમે રોટલી, ભાખરી, પરોઠા જોડે સર્વ કરશો, ખૂબ સરસ લાગશે. ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે આ રેસીપી કેવી લાગી. Thank you so much everyone.